Hello everyone, Drashti's cooking tour માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એકદમ ઝટપટ તૈયાર થતા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા રવાના લાડુ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે 1 કપ જેટલો રવો લઈ લઈશું. હવે આપણે જે માપથી રવો લીધો છે ને તે જ માપથી આપણે ગરમ દૂધ લઈ લઈશું. દૂધ અહીં બહુ ગરમ નહીં, પણ હાથેથી અડી શકાય ને તેવું ગરમ દૂધ લઈ લઈશું અને તેને આપણે રવા સાથે બરાબર રીતે મિક્સ કરી દઈશું. તમે કપની જગ્યાએ કોઈ વાટકીનું માપ પણ લઈ શકો છો. તો હવે એકદમ રવો અને દૂધ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો તેને ઢાંકી દઈશું અને તેને 10 મિનિટ માટે રહેવા દઈશું, જેથી ગરમ દૂધની સાથે આપણો રવો એકદમ સરસ પલળી જાય અને તે થોડો ફૂલી જાય. તો 10 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણા રવાએ બધું દૂધ શોષી લીધું છે અને તે એકદમ સરસ ફૂલી ગયો છે. તો બસ હવે આપણે લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો એક કઢાઈ ગરમ મૂકીશું અને તેમાં આપણે 3 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું. આપણું ઘી સરસ રીતે પીગળી જાય ત્યારબાદ આપણે તેમાં રવાને જે પલાળીને તૈયાર કરેલું મિક્સચર છે ને તે ઉમેરી દઈશું. તો હવે આપણા ઘીમાં રવાનું મિશ્રણ ઉમેરી દઈશું અને ધીમા તાપે એકદમ સરસ તેને શેકી લઈશું, જેથી તે બધું દૂધ શોષી લે અને રવો આપણો એકદમ સરસ શેકાઈ જાય. રવાને શેકાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. તો ધીમા ગેસે રવાને એકદમ સારી રીતે શેકી લઈશું. રવો આપણો બધું દૂધને શોષી લે અને તે એકદમ સરસ કોરો કોરો તૈયાર થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે રવાએ બધું દૂધને શોષી લીધું છે અને તેનું મિશ્રણ પહેલાં કરતાં એકદમ સરસ કોરું કોરું લાગી રહ્યું છે. બસ આપણે આવી રીતનું મિશ્રણને પહેલાં શેકી લેવાનું, જેથી રવો બધું દૂધ શોષી લે અને એકદમ સરસ ફૂલીને આવો કોરો કોરો તૈયાર થઈ જાય. આવી રીતનો રવો તૈયાર થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. આવી રીતે છેલ્લે ઘી ઉમેરવાથી આપણું રવાનું મિશ્રણ એકદમ સરસ લચકા પડતું તૈયાર થશે અને જ્યારે આપણે લાડુ બનાવીશું ને તો તે આસાનીથી બની જશે. હવે ઘીને આપણે બરાબર રીતે મિક્સ કરી દઈશું અને આવી રીતનું લચકા પડતું મિશ્રણ તૈયાર થાય ને એટલે ગેસ ઓફ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આ રવાના મિશ્રણને આપણે આવી રીતે થોડું છૂટું છૂટું કરી લઈશું અને તેને સાઈડ પર રહેવા દઈશું અને એક બીજું પેન ગેસ ઉપર ગરમ મૂકીશું.
અને તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી બદામના ટુકડા અને 2 ચમચી સૂકી દ્રાક્ષ લઈ લઈશું અને આ ગરમ ઘીમાં આ બધી જ વસ્તુને આપણે શેકી લઈશું. પહેલાં આપણે બદામ ઉમેરીશું. બદામને શેકાતા વાર લાગે છે, એટલે બદામને ઉમેરીને 1 મિનિટ માટે આવું ધીમા ગેસ ઉપર શેકી લઈએ. બદામ થોડી શેકાઈ જાય એટલે ત્યારબાદ આપણે તેમાં કાજુ અને દ્રાક્ષ ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે શેકી લઈશું. આવી રીતે ઘીમાં શેકીને ડ્રાયફ્રૂટ લાડુમાં ઉમેરવાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો હવે આપણે કાજુ અને દ્રાક્ષ પણ થોડા થોડા શેકાવા લાગ્યા છે. તો બસ આ સમયે આપણે તેમાં 1 ચમચી ચારોલી અને 1 ચમચી પિસ્તાની કતરણ ઉમેરી દઈશું અને તેને પણ ઘી સાથે સારી રીતે શેકી લઈશું. હવે આપણું ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે અને દ્રાક્ષ પણ સારી રીતે ફૂલી ગઈ છે. તો આ શેકાયેલું ડ્રાયફ્રૂટ આપણે ઘી સાથે જ રવાના શેકેલા મિશ્રણમાં ઉમેરી દઈશું. આ રવાના લાડુ બનાવવા માટે આપણે ટોટલ 7 ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. તો હવે ડ્રાયફ્રૂટને આપણે રવાના મિશ્રણ સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણું મિશ્રણ સાવ ઠંડુ થાય ને ત્યાં સુધી તેને સાઈડ પર રહેવા દઈએ. ત્યારબાદ આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં પોણો કપ ખાંડ ઉમેરી દઈશું. ખાંડનું પ્રમાણ તમે ગળ્યું ખાતા હો તે પ્રમાણે એકાદ ચમચી વધુ કે ઓછું કરી શકો છો. ત્યારબાદ 3 નંગ જેટલી આખી એલચી ઉમેરી દઈશું અને એક ટુકડો જાયફળનો ઉમેરીશું અને આ ખાંડને પીસીને તૈયાર કરી લઈશું. તો અહીં આપણી ખાંડ એકદમ સરસ આવી ઝીણી પીસવાની છે. તો હવે આપણું મિશ્રણ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણું મિશ્રણ સાવ ઠંડુ થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં પીસીને તૈયાર કરેલી ખાંડ ઉમેરી દઈશું. હવે ખાંડને આપણે રવાના મિશ્રણ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે આવી રીતે હાથેથી જોઈએ તો આપણું મિશ્રણ એકદમ સરસ લાડુ વાળવા માટે તૈયાર થઈ જાય તેવું થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈશું. આ લાડુમાં ટોપરું ખૂબ જ સરસ લાગે છે, પણ જો ના ઉમેરવું હોય ને તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે ટોપરું ઉમેર્યા બાદ આપણે થોડું મિશ્રણ હાથમાં લઈને આવી રીતે મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈશું. તો આવી રીતે આપણે બધા જ રવાના લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો એક સર્વિંગ પ્લેટ લઈ લઈશું અને તેમાં આ રવાના લાડુને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા રવાના એકદમ ઝટપટ તૈયાર થતા અને મોઢામાં મૂકતા પીગળી જાય ને તેવા લાડુ. તો તમે એકવાર આ રવાના લાડુ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રવાના લાડુની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.